નમસ્કાર વાલા ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ચેનલની અંદર આગળ વધીએ એ પહેલાં આપ સર્વેને એક નમ્ર વિનંતી છે કે જો આપ ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે જોઈએ કે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે વિદ્યા સહાયકની ભરતી પ્રક્રિયા ચાલે છે, એની અંદર ધોરણ એકથી પાંચની જે પ્રક્રિયા છે અત્યારે ચાલી રહી છે અને એની અંદર વિજ્ઞાન પ્રવાહની કુલ ચારસો ને અઠ્ઠાણું જગ્યાઓ માટે ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા. હવે એ જે ચારસો ને અઠ્ઠાણું ઉમેદવારો વિજ્ઞાન પ્રવાહની અંદર હતા. હવે સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું મેરિટ અલગ બનતું હોય છે. તો આ જે બોલાયેલા ઉમેદવારો વિજ્ઞાન પ્રવાહના હતા, એની અંદર કુલ ચારસો ને અઠ્ઠાણું જગ્યાઓ એકથી પાંચની અંદર હતી, જેમાંથી આજે કુલ ત્રણસો ને ત્રેવીસ જેટલા ઉમેદવારોએ એમની પોતાની પસંદગી, જિલ્લા પસંદગી કરી લીધી છે. હવે એના સિવાય એક ત્રણસો ને ત્રેવીસ ઉમેદવારોએ પોતાની જગ્યા પસંદ જિલ્લો કરેલો છે. બાકી રહેલી એકસો ને પંચોતેર જે સીટો છે એમના માટે ફરીથી એક તબક્કો નવો આવશે. હવે આપણે જોઈએ કે ભાઈ, ચારસો ને અઠ્ઠાણુંની અંદર ત્રણસો ને ત્રેવીસ ભરાય તો એમાં કઈ કેટેગરીમાં કેટલા ઉમેદવારો હાજર રહ્યા અને કેટલા ગેરહાજર રહ્યા. તો કેટેગરી મુજબ આ રીતે છે. ઓપન કેટેગરીમાં આવતા કુલ બસો ને ઇઠ્યોતેર ઉમેદવારોની, સોરી, બસો ને ઇઠ્યોતેર સીટો હતી, એમાંથી એકસો ને છવ્વીસ ઉમેદવારોએ પોતાનો જિલ્લો પસંદ કર્યો છે. હવે કેટલી બાકી રહી? તો હવે એકસો ને બાવન સીટ બાકી રહી છે, તો જે નેક્સ્ટ તબક્કાની અંદર આવશે. એસઈબીસીની અંદર કુલ છોતેર સીટો હતી. ચારસો ને અઠ્ઠાણુંની અંદરથી છોતેર સીટો એસઈબીસીની હતી. હવે એમાંથી કેટલાય પસંદ કરી? તો છોતેર ઉમેદવારો પસંદ કરી. હવે કોઈ સીટ બાકી છે નહીં એસઈબીસી કેટેગરીની અંદર. એ રીતે જોઈએ એસસીની અંદર કુલ અઠ્યાવીસ સીટો હતી અને અઠ્યાવીસે અઠ્યાવીસ સીટો પસંદ થઈ ગઈ છે, તો હવે એમની કોઈ સીટ બાકી રહી નથી. આગળ જોઈએ એસટી કેટેગરીની અંદર કુલ સડસઠ બેઠકો હતી, એમાંથી છેતાલીસ જે સીટો છે એ પસંદ કરી લેવામાં આવી છે અને એકવીસ સીટો હજી બાકી છે. આગળની કેટેગરી જોઈએ ઈડબ્લ્યુએસ, કુલ ઓગણપચાસ સીટો હતી અને સુડતાલીસ સીટો પસંદ કરેલી છે. બે સીટ બાકી છે જે નેક્સ્ટ તબક્કાની અંદર ઉમેદવારો પસંદ કરશે. કુલ આજની જે જગ્યા ભરાઈ છે ત્રણસો ને ત્રેવીસ છે અને કુલ બાકી સીટો કેટલી છે? એકસો ને પંચોતેર. હવે આ એકસો ને પંચોતેર જે સીટો બાકી છે એની અંદર જે કેટેગરીમાં જેટલી બાકી છે એમના માટે ફરીથી નવો તબક્કો આવશે. તો મિત્રો, આવા જ ભરતીના ન્યૂઝના સમાચાર મેળવવા માટે તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને તમારા મિત્ર વર્તુળની અંદર ચેનલની લિંકને શેર કરી અને અમને મદદરૂપ થશો. જય હિન્દ, જય ભારત.